ઘણા સવાલ આવતા હોય, જરૂરી ન હોય કે જાણવા માટે અથવા તો જ્ઞાન મેળવવા માટે આવતા હોય. ઘણી વખત એ વ્યક્તિનું નોલેજ કેટલું છે એ ચેક કરવા માટે પણ ઘણી વખત સવાલ આવતા હોય. સોક્રેટિસની એક વાત કરું તો એક વખત સોક્રેટિસ પાસે એને આવી જ રીતે કોઈ ઓળખવા માટે, જાણવા માટે કે એનું જ્ઞાન ચકાસવા માટે બે ચાર પત્રકારો ત્યાં આવ્યા અને ટેબલ ઉપર બેઠા, ડાઇનિંગ ટેબલ ઉપર. અને એ જ સમયે સવારનો સમય હતો, એટલે હજી તો આ જે પત્રકારો કાંઈ સવાલ કરે એ પહેલાં જ સોક્રેટિસે પોતાના નોકર હતા એને બોલાવ્યા. એને ચાર પાંચ એમના જે નોકર હતા એ આવ્યા, એને પૂછ્યું કે આજે કયો વાર છે? તો કે આજે સોમવાર છે. ઇંગ્લિશમાં વાત થઈ, સોક્રેટિસને ગુજરાતી ન આવડતું હોય સ્વાભાવિક છે, એટલે પછી એની જે ભાષા હોય એમાં એને કીધું કે આજે સોમવાર છે. કે આજે સોમવાર કેમ હોય? કે કાલે રવિવાર હતો તો આજે સોમવાર થાય જ કેમ? કે હવે આવો જવાબ સાંભળીને ઓલા જે પત્રકારો હતા ને એ ઊભા થઈને જતા રહ્યા. એને તો મનમાં એવું જ વિચાર્યું હોય ને કે આવો મોટો મહાન વિચારક, એને એટલી નહીં ખબર પડતી હોય કે રવિવાર પછી સોમવાર આવે. પછી ઓલા નોકરોએ સોક્રેટિસને કીધું કે તમે કેમ આવું કર્યું? કે ઓલા પત્રકારો એ બધાય જતા રહ્યા. ત્યારે સોક્રેટિસે કીધું કે મને ખબર હતી એ મારી પાસેથી જાણવા નહીં, મારું જ્ઞાન ચકાસવા માટે આવ્યા હતા, એટલે એના માટે આવો જ જવાબ બરાબર હતો. આ જવાબ આપ્યો એટલા માટે જ એ જતા રહ્યા. એમ ઘણી વખત આવી રીતે પણ શંકા કુશંકાથી કે જ્ઞાન ચકાસવા માટે પણ ઘણી વખત સવાલ થતા હોય તો આવું બનતું હોય. પ્રભુના નામમાં અને એના મંત્રમાં અઢળક પોઝિટિવ એનર્જીને અઢળક સામર્થ્ય છે. એના પ્રચલિત ઘણા બધા ઉદાહરણો હિન્દુ શાસ્ત્રમાં પડ્યા જ છે, ક્યાંય બાકી નથી. અને બીજી તરફ મેલી વિદ્યા અને તાંત્રિક વિદ્યા અને આ બધી સ્મશાની વિદ્યા અને આવી પણ એક પ્રકારની હાલતી હોય છે નેગેટિવ. તો આવી બધી અલગ અલગ વિદ્યાઓ પણ હોય છે નેગેટિવ એનર્જી જે પ્રોડ્યુસ કરતી હોય. તો કોઈની એવી કોમેન્ટ હતી કે મારા ગામમાં આવી મેલી વિદ્યાથી કેટલાય માણસો તકલીફમાં મુકાણા છે. હવે આપણે તો જાણતા નથી, પણ હવે આ સમયમાં પાછી બીજી કોમેન્ટ એવી પણ હતી કે આ સમયમાં શું આપણા જે સાત્વિક મંત્રો હોય એનું એટલું સામર્થ્ય હોય? તો અત્યારે સમય જેમ આગળ વધ્યો છે, એક સમયમાં આ બધાય જે મેલી વિદ્યાને એ બધું કહી શકાય કે એનું પ્રભુત્વ હતું. હવે તો અત્યારે માણસો જેવા થઈ ગયા છે કે એને કાંઈ ફેર પડે એમ નથી. એજ્યુકેશન વધ્યું એમ ખબર પણ પડી છે, અંધશ્રદ્ધાથી પણ થોડાક દૂર થયા છે. આમાં શું થાય કે મેલી વિદ્યાનું સમય જાય એમ હવે એ બધું ઓછું થતું ગયું છે, એનો કાંઈ પ્રકોપ એટલો હોતો નથી ને એટલી કંઈ આપણને તકલીફ હવે કરતી નથી, કારણ કે આપણી આજુબાજુનું વાતાવરણ એવું પોઝિટિવ થઈ ગયું છે ને એવું બધું થઈ ગયું છે, એટલા માટે એ કંઈ કામ નથી કરતું. કારણ કે એ મેળવવા માટે પણ આકરી સાધનાઓ કરવી પડતી હોય છે, જે પણ જે લોકો મથતા હોય એ દિશામાં, તો એના માટે પણ. અને હવે કાંઈ કોઈની એવું મન એકાગ્ર કરીને ન તો આ બાજુ એટલી હજી સાત્વિક આપણે જે પ્રભુના નામ બાજુ ને એ બાજુ તો એવી આકરી સાધનાઓ કરવા માટે સમર્થ થાય છે, કારણ કે પ્રભુ એવું બળ પ્રેરે છે, પણ ઓલી બાજુ એવી સાધના કરવી થોડીક અઘરી થઈ જાય. એટલે આ જમાનામાં એ બધું હોવું થોડુંક આપણને વિચારતા કરી દઈએ કે આવું હોય ઓછું હોય. અને હવે થાય કેવું કે આમાં આપણું મન છે ને એ જ બંધન અને મોક્ષનું કારણ છે, એવી વાત ક્યાંક આવે છે સંસ્કૃતમાં. મન એવું મનુષ્યાણામ કારણમ બંધન મોક્ષમ, એવું કંઈક આવે છે એક્ઝેક્ટ. પછી સંસ્કૃત મારું કંઈ એટલું પાકું નથી એટલે, પણ એ તમે ક્યાંક સાંભળેલું હોય. હવે કોઈ વ્યક્તિ થોડોક આમ મનથી થોડો નબળો હોય ને એને તમે બીવડાવો કે અહીંયા ભૂત થાય છે ને જો અહીંયા આવું થાય છે, ક્યાંક એવી વાત હાલતી હોય તો ઉદાહરણ તો તમે એક ઉદાહરણ તરીકે એક દાખલો આપું કે એક ગામમાં એક જગ્યાએ ભૂત થતું હતું, તો પછી બધા એમાં કોક વળી માતાભાઈરે માણસ હશે, એ કે મને કાંઈ ભૂતથી બીક લાગે નહીં, કે હું જાઉં કે રાતે 12 વાગે ત્યાં જાઉં જોઈ આવું. 12 વાગે જાય, પછી એ જાય છે ને એ જે પ્રમાણે કીધું એ પ્રમાણે કરે છે ને પછી અચાનક વળી કંઈક થોડોક અવાજ જેવું આવે છે. અવાજ તો કોઈક પ્રાણીનો હોય, કંઈ ભૂતનો તો હોતો નથી. તો આ ભાઈને પછી એવું થાય કે ભૂત થયું હોય છે ને એ ભાગવા જાય ને એમાં વળી એનું કંઈક પેન્ટ કે એ હોય એ ક્યાંક નીચે ફસાઈ જાય, તો એને એમ થાય કે ભૂતે મને પકડ્યું છે, હકીકતમાં ભૂત હતું જ નહીં, તો એ પડી જાય છે. ને પછી એટલે ઘણી વખત આવી ખોટી અફવાઓ ફેલાવાથી મનથી માણસ નબળો બની જાય અને મનમાં એવા વિચારો આવવા માંડે, એટલે અડધું કામ તો આ વિચારોથી થાય. અને જે મન મક્કમ હોય કે મને કાંઈ કોઈથી બીક ન લાગે ને કોઈથી કાંઈ ના થાય, અને જેને શ્રદ્ધા હોય પ્રભુ, એને એવી નબળી વાતો, નબળી આવી આચરણ ને બધું એવું હોય ને એનાથી કંઈ ફેર પડતો જ ના હોય. તો આ એક વાત. અને અત્યારના જમાનામાં આવું હોવું એ થોડુંક માનવામાં બહુ ના આવે. અને વાત રહી હવે એ કે આપણા જે પોઝિટિવ મંત્ર હોય, કોઈ બધા કોઈ જય શ્રી કૃષ્ણ બોલતા હોય, કોઈ મહાદેવ બોલતા હોય કે કોઈ સ્વામિનારાયણ બોલતા હોય, જય માતાજી બોલતા હોય, આ બધા મંત્રોની પોતપોતાની અલગ અલગ પોઝિટિવિટી છે અને એ ફાયદો જ કરે. પણ ફરક એટલો છે કે દરેકને પોતે જે બોલે છે એ મંત્રમાં પોતાના ઈષ્ટદેવમાં શ્રદ્ધા કેટલી છે ને એ અગત્યની છે. હવે કોઈ દી નામ લેતા ન હોય, કોઈ દી દર્શન કરવા ન ગયા હોય ને કોઈ દી ભગવાનને યાદ ન કરતા હોય, એ વ્યક્તિ એમ કહે કે હું એકવાર નામ લેવાથી મારું બધું થઈ જાય, તો એ થોડુંક અઘરું છે, એવું ના હોય. બાકી પુરાણોમાં ભક્તો જોઈ લ્યો, નરસિંહ મહેતા જોઈ લ્યો, મીરાબાઈ જોઈ લ્યો, પ્રહલાદ જોઈ લ્યો, ધ્રુવ જોઈ લ્યો, તો આ બધાના ક્યાં કામ હતા કે જે એના નામ લેવાથી પ્રભુએ નથી કર્યા? સાક્ષાત પ્રભુ આવીને એના કામ કરી જતો. એટલે હોય જ, પણ એના માટે પોતાની જાતને ભૂલીને બસ ભગવાન એક જ છે એવી ભાવના દ્રઢ થાય ને એટલા આગળને એ સ્થિતિએ પહોંચેલા હોય ને તો એક સામાન્ય મંત્ર એકવાર નામ લે ને તોય સિદ્ધ થાય. બાકી હવે મેલી વિદ્યા કે એ બધું જે છે એ ખાસ એટલું કાંઈ હોતું નથી ને એ સામાન્ય હોય. એ તો તમે કદાચ એક તુલસીની માળા હોય, રુદ્રાક્ષ હોય ને આવા બધા પવિત્ર ઘણા બધા છે, એનાથી પણ એ જે નેગેટિવ એનર્જીવાળા હોય ને એ પણ તમારાથી તમારું, તમે ટૂંકમાં તમારી પાસે આમાંથી કાંઈ હોય ને તો એ તમારું રક્ષણ કરી દે કે એવા જગ્યાએ તમારે કદાચ ક્યાંક ભૂલથી જવાનું થઈ ગયું હોય, આપણને ખ્યાલ ન હોય કે આ જગ્યાએ આવું છે, તો આવી બધી હોય છે. આ તો કોઈની કોમેન્ટ આવેલી એટલે મેં કીધું થોડોક જવાબ દઈ દઈએ. હવે બ્રહ્માનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી, આ બધા પરમહંસો અને પેલા થઈ ગયેલા કેટલા ભક્તો, ધ્રુવ, પ્રહલાદ, આ બધા શું ભગવાનના નામ લેતા હોય? આ તો બધા એવા થઈ ગયા હતા કે એને પોતાની જાત ભૂલીને બસ પોતે ભગવાનમય જ થઈ ગયા હતા. તો આવા ભક્તોનું તો પ્રભુ રટણ કરતો હોય. એટલે ટૂંકમાં સાર એટલો કે ભાઈ નેગેટિવ આ બધી જે કંઈ વાતો હાલતી હોય તો એ બધી વાતોમાં બહુ રસ જ ન લેવો. આપણે આ પ્રભુ મળ્યો અને પ્રભુનું નામ મળ્યું, આથી વિશેષ શું હોય ને? આપણે એમાં જ વિચારવું ને એ જ દિશામાં આગળ વધવું અને એ જ કલ્યાણકારી છે. અને સાત્વિક માર્ગમાં જે આગળ વધતો હોય એ થોડીક પોતાની બધે જે સાધનો કરતો હોય, ભજન ભક્તિ સાધનો, તો એમાં પણ એવું થાય કે પોતે જે સંકલ્પ કરે એ બધા સંકલ્પો પૂરા થાય, જાણે પોતાનું બેય માર્ગમાં છે. પણ એ આવા સંકલ્પોમાં પડ્યો ન રહે અને એને સિદ્ધિ ન માની બેસે અને ત્યાંથી તો પણ આગળ વધે ભગવાન નામમાં, કારણ કે હજી ઘણું આગળ જવાનું છે. આ તો રમતા રમતા થાય. ચાલો આજ માટે આટલું જ રાખશું, ફરી પાછા મળશું નવા વિડીયોમાં.